સમાચારમાં આગળ વાત કરીએ જૂનાગઢની, તો જૂનાગઢના મોતીબાગથી વાડલા ફાટક તરફના નેશનલ હાઈવે ઉપર આવેલા પુલ અતિ બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યા છે. ત્યારે પુલની પાળીઓ તૂટી ગઈ છે અને દુરસ્તી વગર હજારો વાહનો દરરોજ પસાર થાય છે. મોરબી અને મહીસાગર જેવી દુર્ઘટનાઓના પ્રસંગોએ ચેતવણી આપી છે, પરંતુ આમ છતાં પણ તંત્ર નિષ્ક્રિય છે. ત્યારે સ્થાનિકોએ પુલનું તાત્કાલિક નવનિર્માણ કરવાની માંગ સાથે તંત્ર સામે સવાલ ઊભા કર્યા છે. શું હવે તંત્ર જાગશે કે કેમ, હવે આવનાર સમય બતાવશે.
જે મહીસાગરની ઘટના બની છે ત્યારબાદ પણ અનેક એવા પુલ અને રસ્તાઓ અને જે નાળા પુલિયાઓ છે એ જર્જરિત હાલતમાં હોય, ગમે ત્યારે અકસ્માત થવાની સંભાવના હોય એવી વ્યક્ત પ્રજાના પ્રતિનિધિ કરી હોય, તેમ છતાં તંત્ર તેમની કોઈ નોંધ લેતું ન હોય ત્યારે આવી ઘટનાઓ બનતી હોય છે. જૂનાગઢના મોતીબાગથી જૂનાગઢ વાડલા ફાટક સુધીના રસ્તા પર જતા માર્ગનો એક પુલ જર્જરિત હાલતમાં છેલ્લા ઘણા સમયથી છે. આની રજૂઆત આ વિસ્તારના લોકોએ અનેક વખત કરી છે, તેમ છતાં આ પુલને હજારો દિવસ દરમિયાન વાહનો પસાર થતા હોય અને જૂનાગઢ મોતીબાગથી વેરાવળ તરફ જતા લોડિંગ વાહનો અને અસંખ્ય નેશનલ હાઈવે પરનો આ પુલ હોય ત્યારે વાહનો પસાર થતા હોય છે, ત્યારે આ જર્જરિત પુલ પણ રિપેર કરવાની ખાસ જરૂરિયાત છે. આવી ઘટના ભવિષ્યમાં ન બને તે માટે આવા જે પુલોના કામો હોય છે અને લોકોની જ્યારે ફરિયાદ મળતી હોય છે તેને તંત્ર દરકાર ન કરતું હોય ત્યારે આવી ઘટના સામે આવતી હોય છે. ત્યારે હાલમાં જૂનાગઢમાં આવી રીતના મોતીબાગથી જૂનાગઢ વાડલા ફાટક સુધીની વચ્ચે આવતો પુલ એક જર્જરિત છે, એને પણ રિપેર કરવાની તાતી જરૂરિયાત છે તેવી લોકમાંગ પણ અનેક વખત ઉઠી છે. ત્યારે આ માર્ગને, આ પુલના આ માર્ગને મરામત કરાશે કે કેમ તેવો પ્રશ્ન ઉઠ્યો છે. રિપોર્ટર પ્રકાશ.